નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
હારીજ નગર વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રી દ્વારા તારીખ 15 7 2025 કાર્યપાલક ઇજનેરથી મહેસાણા એસઆરપીમાં હાઈવેની ગટર લાઇન ચોકઅપ થઈ ગયેલી હતી તો તેને સાફ કરવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી. તેના પરત્વે આજે તારીખ 26 7 2025 છે એસઆરપી દ્વારા ગટર લાઇન સાફ કરવાની કામગીરી ચાલુ થઈ ગયેલ છે, જેમાં ગટર લાઇન સાફ થતાં સમસ્યા સોલ્વ થઈ જશે અને નીચાણવાળી સોસાયટીમાં જે ગટર લાઇન ચોક થતાં પાણી ભરાય છે તેનું પણ સમસ્યાનું નિરાકરણ થશે. પુષ્પકભાઈ ખત્રી સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે એસઆરપી દ્વારા અત્યારે કામગીરી ચાલુ થઈ ગઈ છે. હાઈવેની ગટર લાઇન સાફ થઈ રહી છે. એ સાફ થતાં રોગચાળાનો ભય પણ અટકશે અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલ પણ થઈ જશે. આઈજીપીની ધારદાર રજૂઆત કરવામાં આવતા એસઆરપી કામગીરી ચાલુને પુષ્પકભાઈની રજૂઆત કરતા રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
પુષ્પકભાઈ ખત્રી છે. અમે 15/7/2025એ કાર્યપાલક ઇજનેરશ્રી મહેસાણામાં રજૂઆત કરી હતી. હારીજ હાઈવે પર ગટર લાઈન ચોકઅપ છે અને ગારો ભરાઈ ગયો છે. તેના અનુસંધાને કાર્યપાલક ઇજનેરશ્રીઓ દ્વારા જેસીબી, ટ્રેક્ટરને બધા સાધન સામગ્રી મૂકીને ગટર લાઈન સાફ કરવાની કામગીરી ચાલુ કરેલ છે. તે બદલ અમે કાર્યપાલક ઇજનેરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ ગટર લાઈનો ચોકઅપ થઈ ગયેલી હતી અને ક્લીન થતાં 50% સમસ્યા ગટરની જે ઉભરાવાની સોલ્વ થઈ જશે. તે બદલ એસઆરપીનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.